રાજકોટ અગ્નિકાંડ મુદ્દે ગુજરાત હાઈકોર્ટે સખત વલણ અપનાવ્યું છે. હાઈકોર્ટે કહ્યું કે કમિશનરો જવાબદારીમાંથી છટકી ન શકે, અધિકારીઓની જવાબદારી ફિક્સ કરશો. ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે ટ્રાન્સફર કરવું એ પૂરતું નથી, કોઈ બીજી દુર્ઘટના બને એ પહેલા કાર્યવાહી કરો. એસઆઈટીએ રિપોર્ટ માટે 2 મહિના માંગ્યા છે. રાજ્ય સરકાર તરફથી આ સમય માંગવામાં આવ્યો છે અને 28 જૂન સુધીમાં એસઆઈટી પાસે જે રિપોર્ટ માંગ્યો છે, એસઆઈટીના રિપોર્ટ બાદ કોઈને નહીં છોડાય. સરકારે આ બાંહેધરી કોર્ટને આપી છે. ટિકિટ વેચાણનો જ પરવાનો હોવાની કોર્ટે નોંધ લીધી અને ડિમોલિશનની નોટિસ બાદ પણ પગલાં ન લેવાયા તે પણ હાઈકોર્ટે ટાંક્યું છે. અગ્નિકાંડ મુદ્દે 13 જૂનના રોજ વધુ સુનાવણી હાથ ધરાશે. અગાઉ પણ ટીઆરપી ગેમ ઝોનમાં જ્યાં આગ લાગી હતી, ગેમ ઝોનમાં વેલ્ડિંગમાંથી જ આગ લાગી હતી. આગની ઘટના છતાં તંત્રએ બોધપાઠ નથી લીધો. અગ્નિકાંડ મુદ્દે આજે જે વિસ્તૃત સુનાવણી હાથ ધરાઈ વિશેષ ખંડપીઠ સમક્ષ, ત્યાં હાઈકોર્ટે કડક વલણ અપનાવ્યું છે. ટીઆરપી ગેમ ઝોનમાં પહેલા પણ આગ લાગી હતી, તેમ છતાં ફરી એકવાર એ જ ઘટનાનું પુનરાવર્તન થયું અને જીવલેણ પુનરાવર્તન થયું, તો ત્યાં સુધી શું કરવામાં આવી રહ્યું હતું? હાઈકોર્ટે સવાલ ઉઠાવ્યા છે.
વેલ્ડિંગથી જ ત્યાં પડેલા થર્મોકોલમાં આગ લાગેલી અને આ બધી સંસ્થાઓના માણસો પણ દોડી ગયેલા. એવું નથી કે ખાલી એ લોકોએ આગ બુજાવી દીધેલી અને પબ્લિકે આ વાત બહાર પાડી છે. એટલે એ આખી આ બધી મ્યુનિસિપલ કોર્પોરેશનથી માંડીને દરેકને ધ્યાન પર એ ઘટના આવેલી છે કે ત્યાં આગ લાગેલી, તેમ છતાં આવી જગ્યાએ ફાયર સેફ્ટી એનઓસી છે કે નહીં, બીયુ પરમિશન છે કે નહીં, સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી છે કે નહીં, એની તપાસ એની પછી નથી થઈ. તે વસ્તુની પણ કોર્ટે ગંભીર નોંધ લીધી છે.
વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા કલ્પિન ત્રિવેદી. કલ્પિન, જે હાઈકોર્ટે કડક વલણ અપનાવ્યું છે અને સ્પષ્ટ સવાલ કર્યો છે કે શા માટે કમિશનરની જવાબદારી નથી, હવે આગામી સુનાવણી થશે ત્યાં સુધીમાં શું રજૂઆત કરવામાં આવી છે સરકાર તરફથી અને કોર્ટનું શું વલણ? જી કલ્પિન.
આજે ગુજરાત હાઈકોર્ટની અંદર રાજકોટની અંદર જે ઘટના બની અગ્નિકાંડની, તેને લઈને વિસ્તૃત સુનાવણી છે તે આજે હાથ ધરાઈ છે. મહત્વની વાત એટલા માટે છે કે આજે રાજ્ય સરકાર અને રાજ્યની અન્ય મહાનગરપાલિકાઓ તરફથી જે સોગંદનામું છે તે મૂકવામાં આવ્યું. સોગંદનામાની અંદર જે ક્ષતિઓ રહી છે તે મુદ્દે પણ વિશેષ છણાવટ જે છે તે આજની આ સુનાવણીમાં કરવામાં આવી. ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકાની અંદર જે આખો આ ઘટનાક્રમ સર્જાયો તેમાં હાઈકોર્ટે એ પણ વેધક સવાલ કરતા કહ્યું કે અત્યાર સુધી તમે કોઈ કાર્યવાહી કેમ ન કરી, આ જે અધિકારીઓ છે તેમના સામે હત્યાનો ગુનો કેમ દાખલ ન કરવો જોઈએ, તેવું જે છે તે પ્રશ્ન છે તે રાજ્ય સરકારને પૂછ્યો હતો. રાજ્ય સરકાર વતી એડવોકેટ જનરલ કમલ ત્રિવેદી પણ આજે કોર્ટ સમક્ષ હાજર હતા અને તેમણે પણ કહ્યું હતું કે એસઆઈટી દ્વારા જે તપાસ હાલના તબક્કે ચલાવવામાં આવી રહી છે તે ચાલી રહી છે, પરંતુ હાલ તેમને વધુ સમયની જરૂર છે, કારણ કે જે આખા ઘટનાક્રમ છે તેના અલગ અલગ પહેલુ ઉપરથી તપાસ કરવી ખૂબ જરૂરી છે. આ કેસની અંદર ખૂબ ઝીણવટપૂર્વક તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. કોઈ પણ જવાબદારને બક્ષવામાં નહીં આવે તેવી રાજ્ય સરકાર તરફથી કોર્ટને બાહેધરી પણ આપવામાં આવી. કોર્ટ જે છે તે આજની આ સરકારની જે રજૂઆત હતી તેનાથી ક્યાંક અસંતુષ્ટ હોય તેવું પણ લાગ્યું, પરંતુ હાલના તબક્કાની અંદર રાજ્ય સરકારે અને જે એસઆઈટી જે સમય માંગ્યો છે તે સમય પહેલા પણ ગુજરાત હાઈકોર્ટે સુનાવણી જે છે તે મુકરર કરી છે. 13મી જૂનના રોજ જે છે તે ગુજરાત હાઈકોર્ટે સુનાવણી રાખી છે અને તેની અંદર આખી એસઆઈટીનો જે અહેવાલ છે, તપાસ છે તે ક્યાં પહોંચી છે તેનો પ્રોગ્રેસ રિપોર્ટ જે છે તે કોર્ટ સમક્ષ મૂકવાનો રહેશે. અને આ જે સુનાવણી છે આજની ખૂબ મહત્વપૂર્ણ સુનાવણી રહી અને તેની અંદર અલગ અલગ જે ફાયર સેફ્ટી એક્ટ છે તે એક્ટની અમલવારી રાજ્ય આખાની અંદર કેટલી ચાલે થઈ છે, ક્યાં ક્યાં હજુ પણ ક્ષતિઓ રહી છે, સાથે જ અમદાવાદ સહિત રાજ્યના અન્ય મહાનગરપાલિકાઓની અંદર શું સ્થિતિ છે, આ તમામ બાબતને લઈને પણ ચર્ચા જે છે તે કરવામાં આવી હતી. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો હાઈકોર્ટ તરફથી જે વેધક સવાલ પણ કરવામાં આવ્યા છે, આખરે આટલી મોટી બેદરકારી રાખવામાં આવી, આટલી નોટિસો પાઠવ્યા બાદ પણ પગલાં ન લેવાયા, તેને કારણે આખરે આ દુર્ઘટના ઘટી છે. હાઈકોર્ટે સ્પષ્ટ નોંધ્યું છે કે અગ્નિકાંડ મુદ્દે 13 જૂનના રોજ હવે વધુ સુનાવણી હાથ ધરાશે.